આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod એકસો એક્યાસી અભયમ અને સખી વન સ્ટોપ દ્વારા એક ગુમ થયેલી મહિલાનું પરિવાર સાથે મિલન કરવામાં આવ્યું છે. દાહોદના સખી વન સ્ટોપ ખાતે એક ઘરેથી ભૂલે પડી ગયેલી અસ્વસ્થ મગજની મહિલાને એક મહિના પહેલા એકસો એક્યાસી અભયમવાળા મૂકી ગયા હતા. ત્યારબાદ આ મહિલાને કાઉન્સેલિંગ કરી પૂછપરછ કરતા મહિલાએ થોડી માહિતી આપતા તેની જાણ થઈ કે ઉત્તર પ્રદેશ પોલીસને જાણ કરતા તેઓની સાથે જ મહિલાએ વિડીયો કોલથી વાતચીત કરી ઉત્તર પ્રદેશથી છે અને હાલ તેના સગા ઉત્તરાખંડમાં છે તેવું પણ જણાવ્યું છે. જેના આધારે તેના પરિવારજનોને ઉત્તર પ્રદેશ પોલીસને જાણ કરતા આજે દાહોદ આવવાના હોય ત્યારે મહિલાને સ્વસ્થ કરી સારવાર કરાવી ચેકઅપ માટે ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. આજે તેને રજા પણ આપવામાં આવશે. પરિવારના લોકો સાથે સાંજે પરત ઉત્તરાખંડ જશે. આમાં અભયમ અને સખી વન સ્ટોપની ઉત્કૃષ્ટ કામગીરીના કારણે એક અસ્થિર મગજની જે આ મહિલા છે તેના પરિવાર સાથે મિલન કરવામાં આવ્યું છે. સાથે સહી સલામત રીતે વતન પણ પહોંચશે.